અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે રૂપિયા 4.63 કરોડના ખર્ચે તળાવનું રીડેવલપમેન્ટ તેમજ નવા ગાર્ડનનું નિર્માણ કરવામાં આવશે, જેના કાર્યનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે વિકાસના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે રૂપિયા 4.63 કરોડના ખર્ચે તળાવનું રીડેવલપમેન્ટ તેમજ નવા ગાર્ડનના વિકાસ કાર્યોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધિક કલેક્ટર પાર્થ જયસ્વાલ, ભરૂચ જિલ્લા પંચાયતની સિંચાઈ સમિતિના ચેરમેન કિરીટ માસ્ટર, અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પા પટેલ, અંદાડા ગ્રામ પંચાયતના સરપંચ નીરુબેન પટેલ, અંદાડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ કૃણાલ પટેલ સહિતના આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના લિંક રોડ ઉપર આવેલા માતરિયા તળાવની જેમ અંદાડા ગામ ખાતે તળાવનો વિકાસ કરવામાં આવશે, જ્યાં તળાવની ફરતે પ્રોટેક્શન વોલ, વોકિંગ ટ્રેક અને ગજીબો સહિત સુવિધાઓ ઊભી કરવામાં આવશે, જેનાથી અંકલેશ્વર વાસીઓને નવલું નજરાણું પ્રાપ્ત થશે. આ સાથે જ અંકલેશ્વરના અંદાડા, નવાગામ, કરારવેલ, મોટાલી અને કાંસિયા ગ્રામ પંચાયતને ઘનકચરાના નિકાલ માટે ટ્રેક્ટરની ફાળવણી કરવામાં આવી હતી.
આ ગામમાં કોઈ પણ બહારના મહેમાન આવે તો એને અહીંયા ગામમાં લઈને આવી શકાય એ પ્રકારનું, ગામને ગૌરવ અપાવે એ પ્રકારનું સ્થાન આપણે બનાવવા જઈ રહ્યા છે. આ સિવાય પણ સરકારની યોજનામાં ચાર જેટલા ટ્રેક્ટર જે અંદાડા, કાંસિયા, કરારવેલ અને મોટાલી ગામના આપવા માટેનો પણ આયોજન આજે કરવામાં આવ્યું છે. કુલ મળીને આ સિવાયના પણ કેટલાય એવા અગત્યના રાજ્ય સરકારે મંજૂર કરેલા કામો છે કે જે હમણાં આ કાર્યક્રમના માધ્યમથી એની જાહેરાતો થવાની છે.